મહાદેવ હર. મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ. આજે રવિવાર અને એકાદશી છે. આ મોહિની એકાદશી છે. કન્યા રાશિ છે, જેના નામના અક્ષર છે પઠ અને હણ. અમૃત મંથન વખતે, સમુદ્ર અમૃત મંથન વખતે ભગવાને જે અમૃત નીકળ્યું તે ભગવાનને બધાને આપવા માટે થઈ અને ભગવાને મોહિનીનું સ્વરૂપ ધારણ કર્યું હતું. અને જ્યારે દૈત્યોને જે ખાલી પાણી પીવડાવવાના હતા એ મોહિની સ્વરૂપ જ્યારે ધારણ કર્યું એ એકાદશી, એ આજે એકાદશી છે. આજે વિષ્ણુ ભગવાનનું ધ્યાન કરવું, વિષ્ણુ ભગવાનની પૂજા કરવી, તુલસીના પાન ધરાવવા, ભાત કે ખીચડી કોઈ ખાવા નહીં, તેમજ ચોખાની કોઈ વસ્તુ ના ખાવી. સાંજે 7:30 પછી શિવની આરતી થઈ ગયા પછી ભોજન કરી શકાય તો એકટાણું વધે, નહીં તો એકટાણું ના વધે. ઉપવાસ તો આજકાલ કોઈથી બનતા નથી, કોઈએ કરવા નહીં. સખત બીમારીઓ વધી ગઈ છે, ડાયાબિટીસ ને બીપી તો ઘરો ઘર થઈ ગયા છે આજે. માટે સૌને સલાહ આપું છું કે ઉપવાસ છોડી દેવા, ફક્ત એકટાણું કરવું, કેમ કે ઘણી બધી ગોળીઓ ખાવાની હોય. આજે ભગવાનના વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવા, ગીતાજીનો 15મો અધ્યાય વાંચવો, ભાગવતજી વાંચવું, ભલે એક અધ્યાય વંચાય, એક પાનું વંચાય, પણ વાંચવું. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વ ઉત્પત્તિ આદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. જયતિ તેજિકમ જન્મના વ્રજ શ્વેત ઇન્દિરા શાશ્વતત્રવી. ભગવાનનું નામ જ કલ્યાણરૂપ છે. કળિયુગમાં નામ જ આધારા છે, ઉપવાસ નહીં. માટે હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, ઓમ નમો ભગવતે વાસુદેવાય, શ્રી કૃષ્ણ શરણ મમ. તમને જે મંત્ર ગમતો હોય તે કરવો, પણ કરવો મંત્ર. મંત્ર વિના ઉદ્ધાર નથી. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય નાથ.